નાની ઉંમરમાં જ્યારે અલ્સરેટીવ કોલાઈટીસનો પ્રોબ્લેમ થતો હોય ત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ થાય છે અને શરીરમાં ગરમીના ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. એવી જ વસ્તુમાં આયુર્વેદ સારવાર કેટલી ઝડપથી કામ કરે છે એની વાત આપણે જે છે એ આજે વાત. જય શ્રી કૃષ્ણ શનિદાસ.
જય શ્રી કૃષ્ણ.
શનિદાસ, શું તકલીફ હતી તને?
મને સંડાસમાં લોહી પડતું હતું ને ચાંદા પડી ગયા હતા.
હમ કેટલા વર્ષથી હતી?
મને તકલીફ હતી ચાર પાંચ વર્ષથી હતી.
ચાર પાંચ વર્ષથી હતી. તો ક્યાંથી આ વસ્તુ ભાઈ?
હું વાંકાનેર, ગુજરાત વાંકાનેર.
વાંકાનેરથી. તો વાંકાનેરથી તને આપણી હોસ્પિટલ અહીંયા બસો કિલોમીટર દૂર છે અને એમાં આવી ટ્રીટમેન્ટ થાય છે એની જાણ તને કઈ રીતે થઈ?
મને તમારી એક વિડીયો જોઈને એક ભાઈ આવ્યા હતા, એમને મટી ગયું હતું.
હમ હમ
તો વાયા વાયા એમને ખબર પડી કે ભાઈ આ છોકરાને આ તકલીફ છે, એટલે એ મને જાણ કરી કે અહીંયા જાજો,
હમ બરાબર. એટલે તને એક ભાઈએ કીધું કે વિડીયોમાં મેં જોયું હતું ને એને મટી ગયું છે મને, એટલે તને પણ મટી.
એને મને મટી ગયું છે એટલે તું અહીંયા જાજે.
બરાબર છે,
એટલે વસ્તુ એમને ચાંદા જ પડી ગયા હતા અને મને ચાંદા જ પડી ગયા હતા. એટલે જે છે મને, હા, એટલે મને વિશ્વાસ બેસી ગયો કે મારે અહીંયા જવું જોઈએ.
બરાબર. એટલે તને એમ થયું કે મારે અહીંયા જવું જોઈએ એમ ને? બરાબર. તું પછી અહીંયા આવ્યો, તારી વ્યવસ્થિત આપણે ટ્રીટમેન્ટ કરી, તારી ટ્રીટમેન્ટ લગભગ ત્રણેક મહિના ચાલી, બરાબર છે?
ચાલે
અત્યારે તને ચાંદામાં કેટલો ફરક છે?
મને નેવું નવ્વાણું ટકા સો ટકા ફરક તો પડી જ ગયો છે એમ.
બરાબર છે. પહેલાં તને આખા દિવસમાં ચાંદામાં શું પ્રોબ્લેમ થતી, કેટલી વાર સંડાસ જવું પડતું ભાઈ?
હું સંડાસ બે ત્રણ વાર જવા જવું પડતું ને લોહી પડતું એટલે નબળાઈ જેવું લાગતું મને.
લોહી પડતું. બરાબર. અને આનાથી પહેલાં તે જે છે એ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે લગભગ?
મેં ઘણા ડૉક્ટરને બતાવ્યું, આશરે પંદર વીસ ડૉક્ટરને બતાવ્યું.
આશરે પંદર વીસ ડૉક્ટરને બતાવ્યું. ક્યાં ક્યાં બતાવ્યું હતું? એટલે કેવા, કઈ કયા ગામમાં બતાવ્યું હતું?
મેં દિલ્હી, અજમેર, પછી આપણે કુચામણ, આપણે રાજકોટ, ઘણી જગ્યાએ, અમદાવાદ.
હમ બરાબર. તો એ બધા ડૉક્ટરે શું નીચેથી ઓલી કોલોનોસ્કોપી દૂરબીનથી તપાસ કરી હતી?
એટલે દૂરબીનથી કરતા કોલોનોસ્કોપી તો મેં રાજકોટમાં છેલ્લે પછી હેરાન થઈ ગયો હતો ને ત્યારે મેં છેલ્લે પછી મેં
હા. તો શું નિદાન કર્યું હતું રાજકોટમાં ડૉક્ટરે?
પછી એ કોલોનોસ્કોપી કરી, એના પછી મને કીધું કે તારે ચાંદા પડી ગયા છે. એટલે એના પહેલાં તો મને ખબર એ નથી કે મારે ચાંદા પડી ગયા છે ને હું
હમ એને રાજકોટમાં કોલોનોસ્કોપી કરાવી તો એ દવા લેતો તો એના કંઈ ફરક પડતો કે ન પડતો?
એનાથી કંઈ નહોતું.
એનાથી કંઈ ફરક? સંડાસ લોહી એવી રીતે જ રહેતું? કેટલી વાર સંડાસ જવું પડતું?
ત્રણ વાર
લોહી કેટલી વાર આવતું?
લોહી તો લાગેલું જ આવતું.
ત્રણે ત્રણ વાર. અને હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ચાંદા પડ્યા હતા એને કારણે પછી શરીરમાં શું નબળાઈ આવતી જતી?
શરીરમાં આ જ નબળે ચક્કર જેવું, મતલબ એકદમ શરીર ઉતરી થાક લાગે એવું.
હમ થાક લાગે એવું બધું લાગતું, બરાબર છે. તું જ્યારે આવ્યો ત્યારે મારી પાસે <clears throat> લખેલું છે કે શરીરમાં જે છે એ ઓટકાર બહુ આવતા, પાચન પૂરું થતું નહીં, ભૂખ ન લાગતી અને સાથે સાથે જે છે અલ્સરને કારણે લોહી સંડાસમાં આવ્યા રાખતું હતું. આ બધા પ્રોબ્લેમ હતા, બરાબર ને?
આવે, હા, હતા હતા
તો તે લગભગ પંદર વીસ ડૉક્ટર બદલાવ્યા હશે, અલગ અલગ જગ્યાએ દવા લીધી, ઘણા બધા ખર્ચા કરાવ્યા હશે, બરાબર?
ઘણી જગ્યાએ.
કેટલો ખર્ચો થયો હશે આશરે આમાં તને?
આમાં આમાં હું તો બે અઢી લાખ રૂપિયામાં નીચે આવી નીચે આવી.
બે અઢી લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો, બરાબર? તો એ
લાખ દોઢ લાખ તો સમજી જ લ્યો, લાખ.
હમ
અરે કેમ કે ભાડું, કિરાયા, આ તે બધા માને તો
ટૂંકમાં આ આટલું જે પંદર વીસ ડૉક્ટર બદલાવ્યા હશે તે, બરાબર છે. સાથે જે છે પાંચેક વર્ષથી હેરાન છો તું, બે અઢી લાખની ખર્ચા, દવાઓ બધી થઈ ગઈ, બરાબર છે.
બધું બધું
તો એનાથી જેટલો ફરક નહોતો પડ્યો એટલી આપણે ત્રણ મહિનાની દવા લાગુ પડી તને?
પડી.
એમ લાગ્યું ને કે એ બધા કરતાં વધારે ઝડપથી ફરક આયુર્વેદથી પડ્યો,
હા, ચૌદ ચૌદ દિવસમાં મને ફરક તો પડી જ ગયો હતો, નવ્વાણું ટકા ફરક પડી ગયો હતો. પછી આ એના પછી તો મારે ફેર પડ્યા રાખ્યું મતલબ.
સતત વધતો જાય ફેર એમ, બરાબર ને?
હા,
એટલે ખરેખર જે છે એ આયુર્વેદ દવા અલ્સરેટિવ કોલાઇટિસમાં કઈ રીતે કામ કરે છે, તો આપણે મેન એ કરીએ છીએ કે અલ્સરેટિવ કોલાઇટિસનું મૂળ છે શું? તો કે પેટની ગરમી, આંતરડામાં ચાંદામાં રૂજ ના આવવી અને એને કારણે પાચન શક્તિ બગડવી.
બગડ્યું.
આપણે ત્રણેય પ્રકારના ઉપર કામ કરીએ છીએ. આંતરડામાં જલ્દી રૂજ આવે, પેટની ગરમી ઓછી થાય, ઠંડક થાય પેટમાં અને ઝડપથી જે છે એ પાચન સુધરે, જેથી આ પ્રકારનો મરડો આગળ ન વધે ને દુખાવાને લોહી પડવાનું ઘટે.
હમ
શનિ, તું જ્યારે અહીંયા આવ્યો એનાથી પહેલાં તે અલગ અલગ દવાઓ કરી હતી, તો તને એવું હતું કે આયુર્વેદથી એટલી ઝડપથી ફરક પડશે,
મને એવું નહોતું કે આ આયુર્વેદિક, મેં કીધું વાર લાગશે, ઘણી વાર લાગશે,
એટલે વાર લાગશે એવું હતું ને, બરાબર ને? પણ એ જેટલેથી ન મટ્યું એનાથી જલ્દી અહીંયાથી મટી ગયું, બરાબર છે.
મટી ગયું.
હવે મને એ કે ભાઈ કે જે તું દવા કરતો હતો પહેલાં એમાં જે છે આપણી આયુર્વેદની દવા કરી, તને વચ્ચે મેં પંચકર્મની એક ટ્રીટમેન્ટ કરાવી હતી, પીછા બસ્તી, બરાબર છે?
હમ કરાવી કરાવી
અહીંયાની જે ટ્રીટમેન્ટ હોય, અહીંયા જે તને સારવાર મળી છે, અહીંયા જે તારી નિદાન થયું, એનાથી તું સો સો ટકા સંતુષ્ટ છો, બરાબર ને?
સંતુષ્ટ સો એક સો ટકા.
તો તારા જેવા ઘણા એવા દર્દી હશે બેટા કે જેને અલ્સરેટિવ કોલાઇટિસ નાની ઉંમરે હોય અથવા તો એને મળતું ન હોય, આંતરડામાં ચાંદા વધી જતા હોય, લોહી પડતું હોય, નબળાઈ આવી જતી હોય, એવા બધાને તું આપણી આયુર્વેદની સારવાર વિશે તું એને શું કહેવા માગીશ?
હું તો એમ જ કહેવા માગું કે અહીંયા આ વિડીયો તમે અગર જોતા હો તો અહીંયા આવવાની તમને હું વિનંતી કરું છું કે અહીંયા આવતા રહ્યો એમ ટૂંકમાં.
આટલા લાંબા સમયમાં તું જેટલો હેરાન થયો એટલો બીજાને હેરાન થયો.
એટલે તમે ન થાવ તો અહીંયા આવતા રહ્યો અહીંયા.
હમ બરાબર છે. ખાસ કરીને આયુર્વેદની સારવાર જ્યારે ચાંદામાં ફરક પડતી હોય ત્યારે <clears throat> બીજી કોઈ પણ દવાઓ જે છે ને એ એવા ચાંદાના પેશન્ટને ગરમ પડતી હોય છે. મારી તમને સર્વે નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હોય, કોઈ દવાખાનામાં કરાવતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લઈને દવા કરતા હો, કે પછી તમે ઓનલાઈન કરતા હો, કે પછી તમે જે છે હાથે ઘરે દવા કરતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદની દવા ગરમ નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદની દવા કરવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી. એટલે જે લોકોને આયુર્વેદની સારવાર ગરમ પડતી હોય એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન ને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. તમને ક્યારે જે છે આપણી દવા ગરમ પડી?
ના,
પેટમાં સતત ઠંડક જ થતી જતી હતી?
ઠંડક જ ઠંડક.
બરાબર છે. જે છે એ ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા તો તમે આરામથી પાછા ટ્રીટમેન્ટ કરાવીને આરામથી જઈ શક્યા? વાંકાનેર કોઈ તકલીફ પડી હતી વચ્ચે રસ્તામાં?
વચ્ચે કાંઈ કાંઈ તકલીફ નથી પડી.
બરાબર છે. એટલે એ પણ અગત્યની વાત છે કે આપણે જ્યાં પંચકર્મ સારવાર કરાવીએ છીએ દરેક વ્યક્તિ દરેક સમયે કરી શકે છે. આપણી સારવારની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને ખાસ કરીને તમે પણ જ્યાં કોઈ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો તો ખાસ એ વસ્તુ પૂછો કે આ ટ્રીટમેન્ટથી મને નબળાઈ તો નહીં આવી જાય ને, અથવા તો મને રોગ કેટલો ઝડપથી મટશે. જો તમને પંચકર્મ સારવારથી નબળાઈ આવે છે તો એ આયુર્વેદના ચરક સંહિતા પ્રમાણેનું પંચકર્મ સારવાર છે જ નહીં. પંચકર્મ સારવારથી દિવસે ને દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધવી જોઈએ એવી આપણી ટ્રીટમેન્ટ હોય છે. તો સની, ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ કરીને જે તારા જેટલા નાના બાળકો છે અથવા તો જે લોકોને અલ્સરેટીવ કોલાઈટીસ છે એને નમ્ર વિનંતી છે કે આયુર્વેદની સારવાર ઝડપથી ઉપયોગી બની શકે છે એટલે આયુર્વેદ સારવાર અપનાવવી જોઈએ.
જોઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.